Padara સખી મંડળની બહેનોનો વિરોધ, TLM અશોકભાઈ ડિંડોરના સમર્થનમાં આવેદનપત્ર. પાદરા તાલુકામાં ગ્રામ વિકાસ એજન્સીની મિશન મંગલ યોજના અંતર્ગત TLM તરીકે લાંબા સમયથી સેવા આપતા અશોકભાઈ ડિંડોરને નવી નીતિ મુજબ લાયકાતના હોવાના આધારે ફરજમાંથી છૂટા કરવામાં આવ્યા છે. આ નિર્ણયના વિરોધમાં પાદરાની વિવિધ સખી મંડળની બહેનો અને એનઆરએલએમ સાથે જોડાયેલી મહિલાઓએ એકજૂથ થઈને આજે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. આ આવેદનપત્રમાં અશોકભાઈ ડિંડોરનું પુનઃ ફરજ પર રાખવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત સખી મંડળની બહેનોએ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને પણ આવેદનપત્ર સુપ્રત કર્યું. બહેનોએ જણાવ્યું કે અશોકભાઈ ડિંડોરે મહિલાઓને આર્થિક અને સામાજિક રીતે સશક્ત બનાવવા માટે અમૂલ્ય યોગદાન આપ્યું છે. તેમની સેવાઓથી અનેક મહિલાઓ પગભર થઈ છે અને સમાજમાં પોતાનું સ્થાન બનાવ્યું છે. આ ઘટના ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ જોવા મળી છે, જ્યાં આવા અનુભવી કર્મચારીઓને ફરજમાંથી છૂટા કરવામાં આવ્યા છે. આ નિર્ણયથી અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જો ભરતી વખતે લાયકાત ન હતી તો તેમની નિમણૂક કેવી રીતે થઈ, અને જો નિમણૂક થઈ હતી તો હવે અચાનક લાયકાતનો મુદ્દો કેમ ઉઠાવવામાં આવ્યો છે? આ નિર્ણયથી મહિલા સશક્તિકરણના કાર્યો પર અસર પડી શકે છે અને સખી મંડળની બહેનો આ નિર્ણયને પાછો ખેંચવા માટે સતત પ્રયાસો કરી વિરોધ નોંધાવી રહી છે.
હું દક્ષાબેન રાજેન્દ્રસિંહ વાઘેલા, પાદરા તાલુકા જાસપુર ગામની છું. હું મારા સખી મંડળમાં જોડાયેલી છું. અમે પાદરા તાલુકાની બધી જ બહેનો સખી મંડળમાં જોડાયેલી છે અને આજે 14 વર્ષ, 15 વર્ષ, 14-15 વર્ષથી અમારા અશોકભાઈ TLM સાહેબ અમને અત્યાર સુધી પગભર કરી અને આગળ લાવ્યા છે સખી મંડળ તરફથી. તો અમારા સાહેબને આ પદ પર પાછા લેવા, શૈક્ષણિક લાયકાતના લીધે એમને જે છૂટા કરવામાં આવ્યા છે તેમને આ પદ પર પાછા લેવામાં આવે એના માટે હું માન્ય શ્રી ટીડીઓ સાહેબને હું આવેદન પત્ર આપી રહ્યા છે અને અમે એમને વિનંતી કરીએ છીએ કે અમારા સાહેબ આ સ્થળ પર પાછા આવવા જોઈએ. એ જ અમારી વિનંતી છે, બધી સખી મંડળની બહેનોની વિનંતી છે.
મારું નામ પરમાર નૈનાબેન કૌશિકભાઈ છે. હું પાટોદ ગ્રામ સંગઠનમાં વીઓમાં પ્રમુખ તરીકે ફરજ બજાવું છું અને જે પાદરા તાલુકામાં જે સેજા આપણે જે ક્લસ્ટર સેજો છે એમાં મારી અંદર 15 ગામ આવે છે અને અમે બહેનો બધા બહેનોએ ટીડીઓ સાહેબને આવેદન કરીએ છીએ કે જે અમારા સરને શૈક્ષણિક લાયકાતના કારણે એમને છૂટા કરવામાં આવે છે તો એમને થોડો સમય આપે અને અત્યાર સુધી અમને એમને આટલે સુધી અમને આગળ લાવ્યા છે અને અત્યારે બી એ આગળ લાવીને અમને પગભર કર્યા છે અને બહેનો અત્યારે જે બી કંઈ આ આગળ વધી રહી છે એનામાં એમનો અમૂલ્ય ફાળો રહ્યો છે. તો અમારી બધી બહેનોનું વિનંતી છે કે અમારા જે સાહેબ છે, ડીએલએમ સર છે અને જે આપણા TLM sir છે, એમને આપણે પરત ફરજ પર પરત લાવે એવી અમારી માંગણી છે, પાછા લાવે.